કલાકૃતિ બનાવતી વખતે આપણે અવારનવાર રંગો અને કાગળનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ શક્ય છે કે તમે સ્કૂલ પ્રોજેક્ટ્સ માટે અલગ અલગ વસ્તુઓને પણ મિશ્રિત કરી હોય, જેમ કે ક્રેયોન અને રંગોનો એકસાથે ઉપયોગ કરવો અથવા દાલ કે સૂકા પાંદડાથી કોલાજ બનાવવું. જ્યારે તમે કલાકૃતિના એક ભાગનું સર્જન કરવા માટે વિવિધ પ્રકારની સામગ્રીઓ કે કલાકૃતિની પદ્ધતિઓનો એકસાથે ઉપયોગ કરો છો, તો તેને મિક્સ્ડ મીડિયા કહેવામાં આવે છે. રીતિકા મર્ચન્ટની આ કલાકૃતિનું ઉદાહરણ લઈએ. તમે એક ખેતમાં પક્ષીઓ જેવા માથાવાળા માણસોને પહાડો અને વૃક્ષોથી ઘેરાયેલા જોઈ રહ્યા છો. જો તમે તેને ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે વૃક્ષો અને ઝાડવાઓ મેગઝીનના કાગળમાંથી બનાવવામાં આવ્યા છે, જેને કાળજીપૂર્વક કાપીને ચિત્ર પર ચોંટાડવામાં આવ્યા છે. બાકીના તત્વો રંગ અને શાહીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા છે. આ રીતે એક જ કાગળ ઉપર કલાકૃતિ તૈયાર કરવા માટે ઘણી બધી સામગ્રીનું મિશ્રણ કરવામાં આવ્યું છે. કલાકાર અંજુ આચાર્ય તેમની કલાકૃતિને ખૂબ જ કુદરતી દેખાડવા માટે જાણીતા છે. આ કલાકૃતિઓની શ્રેણીમાં તેમણે માત્ર વોટર કલરનો જ ઉપયોગ નથી કર્યો, પરંતુ કલાકૃતિ બનાવવા માટે શાહી, ચોખાના કાગળના ટુકડા અને કાપડનો પણ ઉપયોગ કર્યો છે. વિવિધ સામગ્રીઓને મિશ્રિત કરવાથી કલાકારોને તેમના વિચારો શેર કરવાની નવી રીતો મળે છે. એટલે જ મિક્સ્ડ મીડિયા કલા તેની સર્જનાત્મકતા માટે પસંદ કરવામાં આવે છે. એક એવું જ જૂનું અને અનોખું ઉદાહરણ છે પેઇન્ટેડ ફોટોગ્રાફીનું. આમાં કલાકાર ફોટોને રંગો અને શાહી જેવી વસ્તુઓ સાથે મિશ્રિત કરે છે, જેથી ફોટોને બોલ્ડ દેખાડી શકાય અથવા તેમાં ખૂટતી વિગતો ઉમેરી શકાય. ચાલો થોડાક વધુ ઉદાહરણો જોઈએ.
વિવિધ સામગ્રીઓને મિશ્રિત કરીને કલા બનાવવી કેટલી રોમાંચક છે, ખરું ને? હવે મારી સપનાની દુનિયા વિષય પર તમારી પોતાની મિક્સ્ડ મીડિયા કલાકૃતિ બનાવવાનો સમય આવી ગયો છે. એક કાગળના ટુકડાથી શરૂઆત કરો. પછી તમે જે પણ સામગ્રી મેળવી શકો તે એકઠી કરો. અલગ અલગ પ્રકારના કાગળ, સ્કેચ પેન, જૂનું મેગઝીન, લાકડી, ગુંદર અને એવી વસ્તુઓ પણ જેમ કે કાપડ કે પાંદડાં. તમારી સર્જનાત્મકતાને ઉડાન આપો અને તમારી અનોખી સપનાની દુનિયા બનાવવા માટે આ બધું મિશ્રિત કરો. તમારી કલાકૃતિને Pratham Creativity Club submission portal પર અપલોડ કરીને અમારી સાથે શેર કરો. All the best!